હનુમાનજી, જેમનું નામ સાંભળતાની સાથે જ મનમાં ભક્તિની લહેર દોડી ઉઠે છે અને દરેક સંકટ અને બાધાઓ દૂર થવાનો આત્મવિશ્વાસ જાગી ઉઠે છે. તેઓ શ્રીરામના પરમ ભક્ત, ધર્મના રક્ષક અને મહાબલી યોદ્ધા છે, જેમને ભગવાન શિવના અંશ માનવામાં આવે છે. પરંતુ શું તમે જાણો છો કે હનુમાનજીની કથાઓ ખાલી રામાયણ સુધી જ સીમિત નથી? તેમના જીવનના અમુક એવા પાસાઓ છે જે રહસ્ય, રોમાંચ અને આશ્ચર્યથી ભરેલા છે. તો ચાલો પછી હનુમાનજીના જીવનથી જોડાયેલા અમુક રહસ્યો વિશે જાણીએ. હનુમાનજીનો જન્મ. જેમ કે આપણે સૌ જાણીએ છીએ કે હનુમાનજી વાનરરાજ કેસરી અને અંજનાના પુત્ર છે. પરંતુ શું તમે જાણો છો કે તેમની ઉત્પત્તિની કહાની કેટલી અલૌકિક છે? તેમની માતા અંજના, કે જેઓ પહેલા સ્વર્ગની અપ્સરા પુંજી કસ્તલા હતા, ધરતી પર તેમની વાનર રૂપે અવતરિત થવાની ઘટના પણ ઘણી બધી દિલચસ્પ છે. કહાની કંઈક એમ છે કે પોતાના બાળપણથી જ તેઓ ઘણા જ ચંચલ હતા અને પોતાની ચંચળતામાં જ તેમને એક તપસ્યા કરી રહેલા ઋષિમુનિને પરેશાન કરી દીધા, જેના પછી ઋષિએ ગુસ્સામાં આવીને પુંજી કસ્થલાને શ્રાપ આપતા કહ્યું કે જે રીતે તું વાનરોની જેમ વ્યવહાર કરી રહી છે, એટલે હું તને વાનરી બની જવાનો શ્રાપ આપું છું. શ્રાપને સાંભળતાની સાથે જ તે ઋષિ સામે ક્ષમા યાચના કરવા લાગી. ત્યારે ઋષિએ દયા દેખાડતા કહ્યું કે હું આ શ્રાપને બદલી તો નથી શકતો, પણ તારું વાનરી રૂપ પણ પરમ તેજસ્વી હશે. તારી કોખમાંથી એવા પુત્રનો જન્મ થશે જેની કીર્તિ અને યશથી તારું નામ યુગો યુગો સુધી અમર થઈ જશે. અને આ રીતે તેમને એક અત્યંત વીર પુત્રના પ્રાપ્તિનું વરદાન મળ્યું. અને થોડા સમય પછી દેવી અંજનાએ વાનરરાજ કેસરી સાથે લગ્ન કર્યા અને કઠોર તપસ્યા કરી, અને તેમની તપસ્યાથી પ્રસન્ન થઈને પવનદેવે તેમને વરદાન આપ્યું કે તેમનો પુત્ર અત્યંત બળશાળી અને ભગવાન શિવનો અંશ હશે. પરંતુ હનુમાનજીનો જન્મ માત્ર પવનદેવના આશીર્વાદના લીધે નથી થયો, પરંતુ તેમની સાથે ભગવાન શ્રીરામ સાથેનો પણ ઊંડો સંબંધ જોડાયેલો છે, જેને આપણે આગળ સમજીએ. શ્રીરામ અને હનુમાનજીનો જન્મ સંયોગ. આનંદ રામાયણ અનુસાર જ્યારે દશરથ રાજાએ પુત્ર પ્રાપ્તિ માટે યજ્ઞ કર્યો, ત્યારે અગ્નિદેવે તેમને ખીરનો પ્રસાદ આપ્યો અને આ ખીર માતા કૈકેયી, કૌશલ્યા અને સુમિત્રા વચ્ચે વહેંચવામાં આવી, જેનાથી શ્રીરામ, લક્ષ્મણ, ભરત અને શત્રુઘ્નનો જન્મ થયો. પરંતુ આ કથામાં બીજો એક પણ રોચક વળાંક છે. જ્યારે માતા કૈકેયીને ખીરનો ભાગ મળ્યો, ત્યારે પવનદેવના પ્રભાવથી તે ખીરનો થોડો ભાગ ઉડીને માતા અંજના સુધી પહોંચ્યો હતો, જેને તેમને ગ્રહણ કરી લીધી હતી.
પવનદેવે જ ખીરના ભાગને માતા અંજના સુધી પહોંચાડી હતી, એટલે જ હનુમાનજીને પવનપુત્ર પણ કહેવામાં આવે છે. તો આ જ રીતે હનુમાનજીનો જન્મ ભગવાન શ્રીરામના જન્મની કથા સાથે જોડાયેલો છે. આ કથા દર્શાવે છે કે હનુમાનજી ભગવાન શ્રીરામની સાથે જન્મથી જ જોડાયેલા છે. હનુમાન નામની ઉત્પત્તિ કેવી રીતે થઈ? હનુમાનજીને આપણે બજરંગબલી, મારુતિનંદન, પવનપુત્ર અને સંકટમોચન જેવા ઘણા નામોથી ઓળખીએ છીએ, પરંતુ શું તમે જાણો છો કે તેમનું નામ હનુમાન કેવી રીતે પડ્યું? આ ઘટના તેમના બાળપણની સાથે જોડાયેલી છે. વાલ્મીકી રામાયણના કિષ્કિંધા કાંડના અનુસાર હનુમાનજીની નજર આકાશમાં ચમકતા સૂરજ ઉપર પડી. તેમને લાગ્યું કે આ કોઈ પાકેલી અને રસીલી કેરીનું ફળ છે. તેમને પોતાના આશ્ચર્ય અને શરારત ભરેલા મન સાથે સૂરજ સામે ઉડાન ભરી દીધી. આ જોઈને સ્વર્ગલોકમાં હડકંપ મચી ગયો. ઇન્દ્રદેવને લાગ્યું કે આ નાનો વાનર સ્વર્ગની અર્થવ્યવસ્થાને નુકસાન પહોંચાડી રહ્યો છે. હનુમાનજીએ સૂરજને પકડવાની જીદ ના છોડી તો ઇન્દ્રદેવે વજ્રથી તેમના ઉપર પ્રહાર કર્યો. વજ્રનો પ્રહાર એટલો પ્રબળ હતો કે જેનાથી હનુમાનજી બેભાન થઈને ધરતી પર પડવા લાગ્યા. જે જોઈને તેમના પિતા પવનદેવ ક્રોધિત થઈ ગયા અને તેમને આખા બ્રહ્માંડની હવાને રોકી લીધી, જેનાથી બધા પ્રાણીઓનો દમ ઘૂંટાવા લાગ્યો અને હાહાકાર મચી ગયો. અને ત્યારબાદ બધા દેવતાઓ પાતાળ લોક સુધી પહોંચી ગયા, જ્યાં પવનદેવ હનુમાનજીને લઈ ગયા હતા. જીવનના રક્ષણ માટે દેવતાઓએ હનુમાનજીને ઘણા બધા વરદાન આપ્યા. બ્રહ્માજીએ તેમને ચિરંજીવી થવાનું વરદાન આપ્યું. વિષ્ણુજીએ તેમને શ્રીરામના પરમ ભક્ત થવાનું વરદાન આપ્યું અને ઇન્દ્રએ કહ્યું કે હવે કોઈ પણ શસ્ત્ર કે અસ્ત્ર તેમને નુકસાન નહીં પહોંચાડી શકે. વજ્રના પ્રહારથી હનુમાનજીના હનુ પર ઘા લાગ્યો હતો, જેના કારણે તેમનું નામ હનુમાન પડ્યું હતું. આ ઘટનાથી ના તો માત્ર તેમના નામની ઉત્પત્તિ થઈ, પરંતુ તેમની અસીમ શક્તિ અને અમરતાને પણ સ્થાપિત કરી. હનુમાનજી અને ભગવાન શિવનું યુદ્ધ એક અનોખો મહાસંગ્રામ. હનુમાનજી અને ભગવાન શિવનું યુદ્ધ. હનુમાનજીને ભગવાન શિવના અંશ માનવામાં આવે છે, પરંતુ શું તમે જાણો છો કે એકવાર આ બંને વચ્ચે ભીષણ યુદ્ધ થયું હતું? આ કથાનો ઉલ્લેખ પદ્મપુરાણના પાતાળખંડમાં કરવામાં આવ્યો છે. ભગવાન શ્રીરામે અયોધ્યામાં અશ્વમેઘ યજ્ઞનું આયોજન કર્યું હતું. યજ્ઞના નિયમ અનુસાર યજ્ઞના ઘોડાને ખુલ્લો છોડી દેવામાં આવ્યો હતો, જે દોડતા દોડતા રાજા વીરમણીના નગરમાં આવી પહોંચ્યો.
વીરમણીએ ઘોડાને પકડી લીધો, જેના કારણે યુદ્ધની સ્થિતિ ઊભી થઈ ગઈ. શત્રુઘ્નએ ઘોડાને છોડાવવા માટે યુદ્ધની ઘોષણા કરી દીધી. વીરમણી ભગવાન શિવના પરમ ભક્ત હતા. તેમને ભગવાન શિવ જોડે યુદ્ધમાં સહાયતા માગી. શિવજીએ તેમની મદદ કરવાનું વચન તો આપ્યું, પરંતુ તેમને એક શરત રાખી કે તેઓ ત્યાં સુધી યુદ્ધ નહીં કરે જ્યાં સુધી શ્રી રામ યુદ્ધ ભૂમિમાં ના આવે. શિવજીએ વીરભદ્રનું રૂપ ધારણ કર્યું અને યુદ્ધ ભૂમિમાં ઉતરી ગયા. યુદ્ધ એટલું બધું ભયંકર હતું કે શત્રુઘ્ન બેભાન થઈ ગયા અને તેમના પુત્રનું પણ મૃત્યુ થઈ ગયું. અને ત્યારે હનુમાનજી સ્વયં યુદ્ધમાં ઉતરી ગયા અને તેમને એક વિશાળ પથ્થર ઉઠાવીને શિવજીના રથ ઉપર નાખ્યો અને તેમનો રથ તોડી નાખ્યો અને પછી બીજા એક પથ્થરથી ભગવાન શિવ ઉપર પ્રહાર કર્યો. જવાબમાં ભગવાન શિવે હનુમાનજીના ઉપર પોતાના ત્રિશૂળથી પ્રહાર કર્યો, પરંતુ હનુમાનજીએ ત્રિશૂળને પોતાના હાથોમાં રાખીને ત્રિશૂળને તોડી નાખ્યું. યુદ્ધ લાંબુ ચાલ્યું અને અંતમાં હનુમાનજીની જીત થઈ. આ યુદ્ધ ના તો માત્ર તેમની શક્તિનું પ્રમાણ હતું, પરંતુ એ વાતને પણ દર્શાવતું હતું કે શ્રી રામના પ્રતિ તેમની ભક્તિ કોઈ પણ બાધાને પાર કરી શકે છે. હનુમાનજી અને સિંદૂર. હનુમાનજીના સિંદૂરથી ઢંકાયેલા રૂપને આખી દુનિયામાં પૂજવામાં આવે છે, પરંતુ શું તમે જાણો છો કે તેમને સિંદૂર પોતાના આખા શરીર પર કેમ લગાવ્યું? આ કથા તેમની ભક્તિની ઊંડાઈને દર્શાવે છે. વનવાસ સમાપ્ત થયા પછી હનુમાનજી એક દિવસ માતા સીતાને પોતાની માંગમાં સિંદૂર લગાવતા જોવે છે. ઉત્સુકતા સાથે તેમને માતા સીતાને પૂછ્યું કે, માં, તમે આ સિંદૂર કેમ લગાવો છો? ત્યારે માતા સીતાએ હસતા હસતા કહ્યું કે તે હું શ્રીરામના લાંબા આયુષ્ય અને તેમના સ્વાસ્થ્ય માટે લગાવું છું. બસ, આ સાંભળતાની સાથે જ હનુમાનજી વિચારમાં પડી ગયા અને થોડી વાર પછી જ્યારે તેઓ શ્રીરામના દરબારમાં પહોંચ્યા તો તેમનું આખું શરીર સિંદૂરથી રંગાયેલું હતું. આશ્ચર્યચકિત થઈને ભગવાન શ્રીરામે પૂછ્યું, હનુમાન, આ શું રૂપ છે? હનુમાનજીએ માથું ઝુકાવીને કહ્યું કે, પ્રભુ, જો માતા સીતાના એક ચૂટકી સિંદૂરથી તમારી ઉંમર વધી જતી હોય તો મારા પૂરા શરીર પર સિંદૂર લગાવવાથી તમને કેટલો લાભ થશે? આ સાંભળીને ભગવાન શ્રીરામનું હૃદય ગદગદ થઈ ગયું. તેમને હનુમાનજીને વરદાન આપતા કહ્યું કે જે પણ તેમના આ સિંદૂરવાળા રૂપની પૂજા કરશે તેને ભગવાન શ્રીરામનો આશીર્વાદ પ્રાપ્ત થશે. અને આ જ કારણ છે કે હનુમાનજીના મંદિરોમાં તેમના સિંદૂરવાળા રૂપની વિશેષ રૂપથી પૂજા કરવામાં આવે છે.
હનુમાનજી અને મહાભારત. હનુમાનજીનો સંબંધ ખાલી ત્રેતાયુગના રામાયણની સાથે જ નથી, પરંતુ દ્વાપર યુગના મહાભારત સાથે પણ જોડાયેલો છે. મહાભારતમાં તેમની એક મહત્વપૂર્ણ ભૂમિકા હતી, જે તેમની ભક્તિ અને શક્તિને ઉજાગર કરે છે. કહેવામાં આવે છે કે હનુમાનજીએ અર્જુનને વરદાન આપ્યું હતું કે તેઓ કુરુક્ષેત્રના યુદ્ધમાં તેમની રક્ષા કરશે અને જ્યારે મહાભારતનું યુદ્ધ શરૂ થયું ત્યારે હનુમાનજી અર્જુનના રથના ધ્વજ પર બિરાજમાન થઈ ગયા. આખા યુદ્ધ દરમિયાન તેમને અર્જુન અને તેમના રથની રક્ષા કરી. યુદ્ધ સમાપ્ત થયા પછી જ્યારે અર્જુન પોતાના રથ ઉપરથી ઉતર્યા ત્યારે શ્રી કૃષ્ણએ હનુમાનજીનો આભાર પ્રગટ કર્યો. જેવા જ હનુમાનજી અર્જુનના રથ ઉપરથી ઉતરી ગયા તેવો જ અર્જુનનો રથ સળગીને ખાખ થઈ ગયો. આ જોઈને અર્જુન આશ્ચર્યચકિત થઈ ગયા. ત્યારે શ્રી કૃષ્ણએ તેમને કહ્યું કે હનુમાનજીની ઉપસ્થિતિના કારણે જ તેમનો રથ યુદ્ધમાં સુરક્ષિત રહ્યો હતો. આ કથા દર્શાવે છે કે હનુમાનજીનો પ્રભાવ યુગો યુગો સુધી ફેલાયેલો છે. આ સિવાય હનુમાનજીનો મહાભારત સાથે જોડાયેલો બીજો એક પ્રસંગ પણ છે, જેમાં ભીમનો સામનો હનુમાનજી સાથે થાય છે, જ્યાં ભીમ તેમને એક સામાન્ય વાનર સમજીને તેમની પૂંછડી રસ્તા પરથી હટાવવા માટે કહે છે. ત્યારબાદ હનુમાનજી સ્વયં જ ભીમને કહે છે કે તેઓ જાતે જ તેમની પૂંછડીને હટાવી લે. આ સાંભળીને ગુસ્સામાં આવેલ ભીમ રસ્તા પરથી પૂંછડી હટાવવા માટે મહેનત કરવા લાગે છે, પરંતુ ઘણા પ્રયાસો બાદ પણ તે પૂંછડી નથી હલાવી શકતા. તેમને ખબર પડી જાય છે કે આ કોઈ સામાન્ય વાનર નથી. જેના પછી તેઓ હનુમાનજીને તેમનો પરિચય પૂછે છે અને પછી હનુમાનજી તેમને પોતાનો પરિચય આપે છે. હનુમંત રામાયણ. મિત્રો, વાલ્મીકી રામાયણને આપણે ભગવાન શ્રીરામની કથાનો પ્રામાણિક સ્ત્રોત માનીએ છીએ, પરંતુ શું તમે જાણો છો કે હનુમાનજીએ પણ રામાયણ લખી હતી, જેને હનુમંત રામાયણ કહેવામાં આવે છે? કથા અનુસાર જ્યારે ઋષિ વાલ્મીકીએ પોતાની રામાયણ પૂરી કરી હતી ત્યારે તેઓ તેને બતાવવા માટે હનુમાનજી પાસે લઈ ગયા હતા. ત્યાં તેમને જોયું કે હનુમાનજીએ હિમાલયની ચટ્ટાનો ઉપર પોતાના નખથી રામાયણ લખેલી હતી અને આ રામાયણ એટલી સુંદર અને ભક્તિથી ભરેલી હતી કે વાલ્મીકીજી દુઃખી થઈ ગયા અને તેમની રામાયણ આ રામાયણ આગળ ફીકી પડી જશે તેમ વિચારીને તેઓ દુઃખી થઈ ગયા.
હનુમાનજીએ જ્યારે વાલ્મીકીજીને દુઃખી જોયા તો તેમને પોતાની રામાયણને નષ્ટ કરી નાખી અને આ રીતે હનુમંત રામાયણ હંમેશા માટે નષ્ટ થઈ ગઈ. અને આ કહાની હનુમાનજીની ભક્તિ અને નિસ્વાર્થ ત્યાગને દર્શાવે છે. હનુમાનજીની ચિરંજીવિતા. હનુમાનજીને ચિરંજીવી હોવાનું વરદાન પ્રાપ્ત થયું હતું. એવું માનવામાં આવે છે કે તેઓ આજે પણ ધરતી પર વિચરણ કરે છે અને એવું પણ માનવામાં આવે છે કે જ્યાં પણ રામકથાનું આયોજન હોય છે ત્યાં હનુમાનજી સૌથી પહેલા આવે છે અને સૌથી છેલ્લે જાય છે. તો મિત્રો, આ હતા હનુમાનજીથી જોડાયેલા અમુક રોમાંચક અને અજાણ્યા ફેક્ટ્સ. મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.